નમસ્કાર ગુજરાત. ખોડલધામ સંસ્થાનું સત્ય બહાર લાવવામાં મેં થોડીક મદદ કરી કે સમાજને ખબર પડે કે ખોડલધામ વસ્તુ શું છે અને ખોડલધામના બેઠી બેને બની બેઠેલા આગેવાનો કેવા કેવા કાર્યો કરે છે. ખોડલધામની KDVS ટીમ સતત શું કહેવાય કે આમ સક્રિય થઈ છે. ધમકી ભરા ફોન આવે છે, ગાયરું દે છે. એટલી વસ્તુ યાદ રાખજો, આવું કામ લઈને નીકળો હોય ને એને બીજો કોઈ બીક ન હોય, સમજીને જ કામ હાથમાં લીધું હોય, તમારા ગજ ક્યાંય વાગવાના નથી. અને ખોડલધામે જે યુવાનો માટે શું કર્યું છે ને શું કર્યું છે ને એ જગ જાહેર છે, આખા સમાજને ખબર પડી ગઈ છે. તમે ખાલી મારા વિડીયો જીજી વોલ ઉપર લાગ્યા છે એ વોલ ઉપર ખાલી પોસ્ટ જોઈ લેજો અને એમાં કોમેન્ટ વાંચી લેજો કે કોણ સાચું અને કોણ ખોટું. વાત રહી બીજી, તો તમે તમારી અસ્મિતા ઉપર ન આવતા, અમે અમારી અસ્મિતા ઉપર આવશું ને તો બહુ મોંઘું પડશે, બહુ. અને જી આ ખોડલધામના બે કોડીના કાર્યકર્તાઓ જે ફોન કરે છે કે ભાઈ પૈસા લઈ લ્યો ને પૈસા માગે છે, આ આ બધું તમારું બધું જૂનું થઈ ગયું, આ બધું રહેવા દેજો. બાકી ખોડલધામ ડુંગરામાંથી આખું ભવ્ય મંદિર બન્યું, એમાં કેનો હાથ હતો ને કેનો સહયોગ હતો ને અત્યારે ખોડલધામની અંદર કોણ એની મલાઈ ખાય છે એ બધાને ખબર જ છે અને બધાને ખબર રહેવાની જ છે. ટૂંકમાં કહી દઉં તો આ એના બાપનું જ ખેતર છે, જ્યાં એના બાપ સિવાય કોઈને લણવાની તેવડ નથી. આ યાદ રાખજો. ટૂંક સમયમાં જ આનો કમ્પ્લીટ રિપોર્ટ બનાવી અને કાયદેસર મૂકવામાં આવશે. અને જીજી લોકોએ મને ફોન કર્યા છે ને જીજી લોકોએ મારામાં લખીને મોકલ્યું છે ને એ બધા જવાબ દેવાની તૈયારી રાખજો. એટલી વસ્તુ તમે યાદ રાખજો. અને ખોડલધામના ટ્રસ્ટીઓ કે જી આ બધી વસ્તુ છોકરાઓ પાસે કરાવે છે, તો ટ્રસ્ટીશ્રીઓને હું પણ કહેવા માગું છું કે તમારાય રેકોર્ડિંગ છે હો મારી પાસે. તમારી વીસ વીસ વર્ષની કારકિર્દીઓ ખતમ ન કરવી હોય તો સાનું મનીના સિસ્ટમિક રીતે કામ કરો, એટલે ખોડલધામના સપોર્ટમાં જ છે બધાય. પણ આ રીતનું કામ કરશો એટલે તમારી અસ્મિતા ઉપર એ મોટો ડાઘ લગાડતા મને આવડે છે. અને મારા વિરુદ્ધ જે તમે અત્યારે ષડયંત્રો ચાલુ કર્યા છે, મને કોઈ ફેર પડતો નથી. એટલી વસ્તુ તમે યાદ રાખી લેજો. ટૂંકો જ મુદ્દો કહેવા માગીશ, પાટીદાર અનામત આંદોલન વખતે તમે યુવાનોને નહોતા ઘરવા દીધા અને અત્યારે જે આંદોલન હતું સરકાર સામે અને એને તમે પ્રેસ કોન્ફરન્સ કરવા દીધી. અમારે સમાજે કોઈ વાંધો નથી, ખોડલધામ મંદિર બધાનું છે, પણ પટેલના દીકરાઓને નહોતા ઘરવા દીધા. એ તમારા બાપની સંસ્થા છે, સમાજની સંસ્થા નહીં. ખોડલધામ સંસ્થા તમારા બાપની તમે સમજો છો ને, એ તમારા બાપની જ રાખો, સમાજની નહીં. બરોબર? આટલી વસ્તુ યાદ રાખજો. તમારે જેને ફોન કરવો હોય, જેને જી કહેવું હોય, જી કરવું હોય ને કરવા માંડજો. હવે આ બધું કાર્યક્રમ બહુ મોટો થશે અને જરૂર પડે છે ને એ બધાય રેકોર્ડિંગ વાયરલ સાથે, પ્રૂફ સાથે. આટલી વસ્તુ યાદ રાખજો. હું હે ને સાહિત્ય વગર કામ કરતો જ નથી.
અને આ કામ કમ્પ્લીટ કરીને હું બતાવીશ. જય સરદાર, જય ખોડિયાર, જય ભોજલરામ.